ઉનાળાની શરૂઆત થાય એટલે ગરમી આપણને જ્યારે સહન ન થાય ત્યારે ગરમી વધવાથી આપણા શરીરમાં અમુક રોગોની શરૂઆત થઈ જાય છે. તો ઉનાળામાં ખાસ અમુક પ્રકારનો ખોરાક લેવાનું ટાળવું જોઈએ, જેનાથી તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ છે એ સપ્રમાણ રહે, પિત્ત વધે નહીં અને તમારા શરીરમાં નિરોગીતા કાયમી માટે રહે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ઉનાળાની ગરમીમાં આપણા શરીરમાં ખાસ પિત્તનું પ્રમાણ ન વધવું જોઈએ અને પિત્તનું પ્રમાણ વધે એટલે એ ક્યાંય આપણા શરીરમાં હક લેવા દેતું નથી. તો પિત્ત ન વધે એના માટે અમુક ખોરાક લેવાનું તમારે લોકોએ ટાળવું જોઈએ. એના વિશે હું તમને વાત કરું તો પહેલા ક્રમાંકે આવે છે ડીપ ફ્રાય વાળું ભોજન, ખોરાક કે જે ખૂબ વધારે પ્રમાણમાં તળાતું હશે, એક ધારું તળીને તમે એને ખાતા હશો તો એ ડીપ ફ્રાય ભોજન કહેવાય. એ થોડોક સમય પૂરતું લેવાનું નથી અને ખાસ કરીને ઉનાળાની ઋતુમાં ડીપ ફ્રાય ભોજન અવોઇડ કરવાનું છે, કારણ કે ડીપ ફ્રાય ભોજન લેવાથી તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધી શકે છે અને પિત્ત વધે એટલે પિત્તના રોગો થવાની શક્યતાઓ વધી જાય. એટલે ઉનાળામાં ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. બીજા નંબરે હું તમને લોકોને વાત કરું તો તળેલા નાસ્તા સાથે ચા કોફીનું સેવન. હવે ચા, કોફી અને તળેલા નાસ્તા આ ત્રણેય વસ્તુ ભેગી થાય અને જો તમને એસિડિટી હોય, હાઇપર એસિડિટી હોય તો એમાં ચોક્કસપણે વધારો થવાનો છે. અને જે લોકોને એસિડિટીની સમસ્યા નથી અને વધારે પ્રમાણમાં ચા, કોફીને નાસ્તા લેતા હશે તો ઉનાળાની ગરમીમાં એ લોકોએ પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે એના શરીરમાં પિત્તનું પ્રમાણ વધવું ન જોઈએ. એટલે ઉનાળાની ઋતુમાં એસિડિટી હોય કે ન હોય, તમારે ચા કોફી સાથે તળેલા નાસ્તા કાં તો એકદમ ઓછી માત્રામાં લેવાના છે, કાં તો તમારે લેવાના નથી. જે લોકોને સમસ્યા હોય ને એસિડિટીની, એ લોકોએ તો બિલકુલ આનું સેવન ન કરવું જોઈએ. જ્યાં સુધી એનું પિત્ત કંટ્રોલમાં ન આવે ત્યાં સુધી એનું સેવન ન કરવું જોઈએ. ત્રીજું કે ખટાશવાળું દહીં અને ખટાશવાળી છાશ. અમુક લોકોને ખાટી વસ્તુ ખાવાની ખૂબ પ્રિય હોય છે, ખાટું દહીં એને ખૂબ પસંદ હોય છે, ભાવે છે અને ખાટી છાશ પણ એને ખૂબ ભાવે છે. પરંતુ ખાટું દહીં અને ખાટી છાશ તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધારી શકે છે અને ખાસ કરીને ખાટું દહીં અને ખાટી છાશ હાથ પગ ગોઠણના દુખાવા, સાંધાના દુખાવામાં પણ વધારો કરી શકે છે. જે લોકોને શીળસની સમસ્યા હોય એવા લોકોને પણ ખાટું દહીં અને ખાટી છાશ એમાં વધારો કરી શકે છે. એટલે તમારે લોકોએ ખાટું દહીં કે ખાટી છાશનું સેવન ઉનાળામાં બને ત્યાં સુધી ન કરવું જોઈએ. ચોથા નંબરે હું તમને વાત કરું તો બાજરો, અડદની દાળ, સરગવો, મેથી દાણા કે મેથીની ભાજી, આ 5 પ્રકારના જે શાક છે એનું બને ત્યાં સુધી સેવન એકદમ ઓછી માત્રામાં ઉનાળામાં કરવું જોઈએ, કારણ કે આ બધા શાક પિત્તનું પ્રમાણ વધારી શકે છે, ગરમીનું પ્રમાણ વધારી શકે છે. સ્વભાવે ઉષ્ણ હોવાથી તે તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધારી શકે છે. તો તમારે લોકોએ ઉનાળાની ગરમીમાં ખાસ આ ધ્યાન રાખવાનું છે કે ઉનાળા પૂરતું તમારે એટલા શાકભાજી ખાવામાં વિવેક રાખવાનો છે. પાંચમા નંબરે હું વાત કરું તો ટમેટા. ટમેટા સ્વભાવે ખટાશવાળા છે, એ શરીરમાં પિત્તનું પ્રમાણ પણ વધારી શકે છે અને જે લોકોને હાથ પગ ગોઠણના સાંધાના દુખાવા હોય એમાં પણ વધારો કરી શકે છે અને પિત્તમાં પણ વધારો કરી શકે છે. એટલે ટમેટાનું સેવન બને ત્યાં સુધી ઉનાળા પૂરતું એકદમ ઓછી માત્રામાં અથવા તો માપે કરજો. જે લોકો ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાતા હશે એમાં ડુંગળીનો ઉપયોગ, ટમેટાનો ઉપયોગ કે લસણનો ઉપયોગ સારી માત્રામાં થયો હશે. આ ત્રણેય વસ્તુનો પ્રયોગ ઉનાળામાં માત્રામાં કરવો જોઈએ, વિવેકમાં, અથવા તો તમને પિત્ત હોય, હાઇપર એસિડિટી હોય તો તમારે ન કરવો જોઈએ, કારણ કે આ બધા દ્રવ્યો છે જે ઉનાળામાં તમારા શરીરમાં ગરમીનું પ્રમાણ વધારી શકે છે, પરિણામે ગરમીને રિલેટેડ રોગોના જન્મ થાય છે. હવે આ બધું તમે ગરમ ખોરાક લ્યો કદાચ અને તમારા શરીરમાં કયા કયા રોગો આવી શકે, તો કે એસિડિટી થઈ શકે, હાઇપર એસિડિટી થઈ શકે, પેટમાં બળતરા થઈ શકે, હાથ પગના તળિયામાં બળતરા થઈ શકે, આંખોમાં બળતરા થઈ શકે, છાતીમાં બળતરા થઈ શકે, તમને મોઢામાં ચાંદી પણ પડી શકે. અને તમે ધ્યાન ન રાખો અને સતત એસિડિટી હોવા છતાં તમને ખાવામાં તોય તમે વિવેક નથી રાખતા અને સતત આ પ્રકારનો ગરમ ભોજન, તીખું, તળેલું ને આ બધું ખાધા કરો છો તો અલ્સર પણ થવાની શક્યતાઓ ઊભી થાય છે, મોઢામાં ચાંદી પણ પડી શકે છે. આ બધા રોગોની લપમાં ન પડવું હોય અને આપણે ઝડપથી સાજું થવું હોય અને બીમાર ન પડવું હોય, પિત્તના રોગોને જન્મ ન આપવો હોય તો આટલું ભોજન કરતી વખતે તમે થોડોક વિવેક રાખજો અથવા ઉનાળાની ઋતુમાં આનું સેવન ન કરવું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.